સુરતમાં અંધરાધાર વરસાદ લોકોના ઘરમાં પાણી ઘુસી જતા પોણા વિસ્તારમાં શરૂ વરસાદમાં વિપક્ષના ધરણા વિપક્ષ નેતા પાયલ સાકરિયા અને સ્થાનિક લોકો દ્વારા શરૂ કરવામાં આવ્યા ધરણા જ્યાં સુધી પાણીનો નિકાલ નહીં થાય ત્યાં સુધી લોકો ધરણા પર બેસે છે સવારથી બાળકો પણ ભૂખ્યા છે અને ઘરમાં પાણી ઘુસી ગયું હોવાથી જમવાનું પણ બન્યું નથી લોકોને હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ હજુ સુધી વિઝિટ કરવા પણ પહોંચ્યા નથી લોકોના ઘરોમાં ત્રણ ત્રણ ફૂટ સુધી પાણી જોવા મળી રહ્યા છે જેના પગલે લોકો ભારે પરેશાન થયા છે સૌને નમસ્કાર હું છું પાયલ સાકરિયા સુરત મહાનગરપાલિકા વિરોધ પક્ષ નેતા અને મારી સાથે મારા સાથી કોર્પોરેટર શોભનાબેન કેવડિયા તેમજ તમામ મહિલા આગેવાનો અને તમામ સોસાયટીની બહેનો સાથે આજે અમે પૂર્ણાગામ તળાવ ખાતે અમે બધા બેઠા છીએ પાણીમાં અહીંયા આજે અત્યારે એવું લાગે છે કે જાણે અમે સ્વિમિંગના બાથ ઉપર બેઠા હોઈએ દર ચોમાસે તમામ જગ્યાઓ ઉપર પાણી ભરાય છે ગયા વર્ષે આગલા વર્ષે મેર ત્યારે હેમાલીબેન બેન હતા ત્યારે આવ્યા કોઈ ઓડિયો બોલાવીને ભગાડેલા આટલી આટલી પરિસ્થિતિ સામે ફેસ કરે છે છતાં પણ એનું નિરાકરણ નામે ઝીરો આ બાબતે જયારે અમે રજૂઆત કરવા ઉભા થઈએ ત્યારે આ જ વાજબી શાસકો ફાકા ફોઝારી કરતા હોય કે ભાઈ સુરત સિટી સ્માર્ટ સિટી છે આપણને તમામ અલગ અલગ પ્રકારના એવોર્ડ મળે છે અત્યારે તમામ જગ્યાઓ પર પાણી ભરાણું છે ને આ તમામ ભાજપના જે કહેવાય ને કે દેડકા જેવા બધા હંધાઈ ગયા છે જ્યારે ચૂંટણી આવશે ત્યારે દેડકાની જેમ બહાર આવશે અહીંના સ્થાનિક ધારાસભ્ય પ્રફુલભાઈ પાંચેરિયા જ્યારે બીજી જગ્યાઓ પર ચૂંટણી હોય ત્યારે ત્યાં મોટી મોટી ખાતા ફોજદારી કરતા હોય ત્યારથી એ ધારાસભ્ય બન્યા છે ત્યારથી ખોવાઈ ગયા છે અહીંયા જો રોડનું ખાતમુહૂર્ત કરવાનું હોય તો ધારાસભ્યને એની આખી ટોળકી આવી જશે પરંતુ જ્યારે પાણી ભરાતું હોય લોકો હેરાન થતા હોય ત્યારે આ ધારાસભ્યને એની આખી ટોળકી ખોવાઈ જાય છે